ચૌદ. નિર્વિકલ્પ સમાધિ. નિર્વિકલ્પ સમાધિ એટલે સચ્ચિદાનંદ પરબ્રહ્મ જેમાં સંપૂર્ણપણે વિલસી રહ્યું હોય તે અવસ્થા. મન અને વાણી ત્યાં પહોંચી શકતા નથી. દ્વૈતભાવ ત્યાં ઓગળી ગયો હોય છે અને ક્ષણે ક્ષણે અવનવી લીલાઓ બતાવતી માયા ત્યાં પ્રવેશ પામી શકતી નથી. ઈશ્વરની ઉત્પત્તિ, સ્થિતિ અને લયની લીલાથી એ અવસ્થા પર છે અને સુખ દુઃખ, હર્ષશોક તથા ઇષ્ટાનિષ્ટ સાપેક્ષ વિચારોને બદલે ત્યાં અલૌકિક આનંદનું સામ્રાજ્ય પ્રવર્તતું હોય છે. જ્ઞાન, જ્ઞાતા અને જ્ઞેયના ભેદોનો ત્યાં એક અખંડ એકરસ ચૈતન્યમાં લય થયેલો હોય છે. જન્મ, મૃત્યુ અને જરાને સ્થાને કેવળ અનંત સત ત્યાં વિલસી રહ્યું હોય છે અને પરમ પ્રેમાસ્પદ સ્વરૂપ એ અદ્વૈત તત્વમાં પ્રેમ, પ્રેમી અને પ્રેમનું પાત્ર એ ત્રણેય એકરસ બની ગયા હોય છે. એ સમાધિ દશામાં જ્યારે બ્રહ્માનુભૂતિનો આનંદ થાય છે ત્યારે સર્વ સંશયો નાશ પામી જાય છે. મનના સઘળા સંકલ્પ વિકલ્પો શાંત પડી જાય છે. સંચિત કર્મોનો પ્રભાવ નષ્ટ થાય છે. અનંત યુગોથી આત્માને વીંટળાઈ રહેલું અવિદ્યાનું આવરણ ઉડી જાય છે. શરીર નિષ્ક્રિય બની જાય છે. મન શાંત પડી જાય છે અને અહમનો લય થઈ જાય છે. એ ધન્ય અવસ્થામાં દિક્કાલાદિ નિશેષ થઈ જાય છે. કાર્યકારણની પરંપરા નિર્મૂળ થઈ જાય છે અને બ્રહ્મભાવના પરમ પ્રકાશ આગળ વૃત્તિઓ તથા વિચારોનું ધુમ્મસ સર્વથા અદૃશ્ય થાય છે. અનંત કોટી તારાઓથી મંડિત જગત એ અવસ્થામાં વિલીન થાય છે. બાકી રહે છે કેવળ સત. આત્માની એ ધન્ય અવસ્થાનું વર્ણન કોણ કરી શકે? એ તો કેવળ સ્વસંવેદ્ય છે. એ અનિર્વચનીય મૌનની જ સ્થિતિ છે, કારણ કે આત્માએ પોતાનો અંતિમ સંગ્રામ ખેલી લીધેલો હોય છે. જીવભાવનું છેલ્લું બંધન ફેંકી દઈને એ બ્રહ્મભાવની નિરપેક્ષ જ્યોતિમાં લય પામ્યો હોય છે.